વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં ને હું દિવેશ ઘાડિયા લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ, નાનકડી એવી સોગાદ. જી હા, ધોરણ 11નું વિકાસ પરીક્ષા assignment વિદ્યાર્થી મિત્રો લોન્ચ થઈ ચૂક્યું છે અને આપણી ચેનલ, માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળશે એનું સંપૂર્ણ સોલ્યુશન. તૈયાર છો? તો ચાલો કરીએ શરૂઆત આપણા અસાઇનમેન્ટના સોલ્યુશનની, જેની અંદર આજે આપણે આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પહેલા સેક્શનનો પહેલો પ્રશ્ન, જેમાં આપણે ટ્રુ ફોલ્સ સોલ્વ કરવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ભણીએ એની પહેલા એક નાનકડી વાત કે તમને વિકાસ પરીક્ષા assignment જે ધોરણ 11નું છે એ તમને ઘરે બેઠા મળી શકે છે. જી હા, ઘરે બેઠા તમે એનો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર 120 રૂપિયા છે. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે એનો ઓર્ડર કરી શકો છો. અને હવે તમારા માટે અંગ્રેજીનું ટેન્શન સાવ ખતમ, તળિયું જ કાઢી નાખવાનું થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને આપણી બીજી channel English with Ketan Chotaliya merge થઈ ચૂકી છે અને તમારા માટે અંગ્રેજી વિષયનું તમામે તમામ કન્ટેન્ટ, તમામે તમામ સાહિત્ય, પછી પેરેગ્રાફ વાળા સવાલ જવાબ હોય, વોકેબ્યુલરી હોય, સ્પેલિંગ હોય, મેકિંગ સેન્ટેન્સ હોય, સ્પોકન ઇંગ્લિશ હોય કે કોઈ પણ બીજી વસ્તુ હોય, અંગ્રેજી વિષયનું તમારું ટેન્શન સંપૂર્ણપણે ખતમ કરવાની જવાબદારી અમે લઈ લીધી છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અમે જે છે સરસ મજાના કોર્સેસ પણ ડિઝાઇન કર્યા છે. જે ડિઝાઇન કોર્સેસ જે છે એના વિશે તમારે વિગતો જોતી હોય તો આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને આપણી બીજી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને સબસ્ક્રાઇબ કરવાની લિંક પણ નીચે આપેલી છે. ઓકે, ચાલો કરીએ શરૂઆત. ટ્રુ ફોલ્સમાં પહેલું શું કહે છે? Tick mark true or false against the following statements, કે નીચેના વાક્યોની સામે આપણે ટ્રુ અથવા ફોલ્સ લખવાનું છે. તો ચાલો લખીએ. પહેલું, Piya had given her pet name Pepper, કે પિયાએ જે છે પોતાના પેટનું નામ પેપર રાખ્યું હતું. જવાબ આવશે true. The teacher planned to discuss about wild animals, તો જવાબ આવશે ટ્રુ. ત્યારબાદ Piya has an old street dog that can walk fast, તો એમાં જવાબ આવશે ફોલ્સ. ચાલો યુનિટ નંબર 6 ની વાત કે Flambeau was the famous Persian detective, તો જવાબ આવશે ફોલ્સ. ફ્લેમ્બો જે છે ડિટેક્ટિવ નહોતો, એ ચોર હતો. Flambeau threatened to tear Valentine to pieces like a straw doll, તો જવાબ આવશે ફોલ્સ. પછી Valentine noticed the series of strange clues that left behind by a couple of old priests, જવાબ આવશે ટ્રુ. ચલો આગળ વધીએ રીડ નંબર 2 ઉપર. Every person has a unique DNA fingerprints, કે બધા માણસોની જે છે ડીએનએ ફિંગરપ્રિન્ટ્સ અલગ અલગ હોય છે, તો હા, અલગ અલગ જ હોય, ટ્રુ આવશે. Investigators do not use lots of new technologies to identify culprits, તો જવાબ આવશે ફોલ્સ. ત્યારબાદ છે DNA is the most basic biological material that every human beings has, તો જવાબ આવશે ટ્રુ.
આગળ વધીએ, Read number 3. Carbon 14 is an unstable weakly radioactive. તો જવાબ આવશે true. Carbon 11 and 12 are stable forms. તો જવાબ આવશે ફોલ્સ. અને atomic dating is based on reversal magnetic field on the earth. તો જવાબ આવશે ટ્રુ. આગળ વધતા પહેલા એક ખાસ વાત, એક બહુ મહત્વની વાત. વિદ્યાર્થી મિત્રો, સમય પસાર થઈ જ જાય છે. એની જેમ તમે હાલમાં અત્યારે 11મા ધોરણમાં છો. વધીને જે છે 3થી 4 મહિનાની અંદર, વિદ્યાર્થી મિત્રો, તમારું 11મું ધોરણ પૂરું થઈ જશે. પછી શરૂ થશે તમારા સ્કૂલિંગનું છેલ્લું યર, એટલે કે 12મું ધોરણ. તો 12મા ધોરણમાં જો તમને અંગ્રેજીના બે શિક્ષકોનો સાથ મળી જાય તો તમારા અંગ્રેજીની જે કાંઈ પણ સમસ્યા છે, જે કાંઈ પણ નથી આવડતું, એ બધી વસ્તુ તમને એક જગ્યાએથી શીખવા મળી જાય તો મજા આવી જાય કે નહીં? તો બસ વિદ્યાર્થી મિત્રો, એ જ મજા તમને આપવાની છે. તમારી માટે ધોરણ 12ની આઈએમપી બેચની પોર્શન અત્યારથી તૈયાર કરેલું છે. જી હા, જે તમે આવતા વર્ષે જે છે પરચેસ કરી શકો છો અને આવતા વર્ષથી અમારી સાથે શરૂઆતથી જોડાઈ શકો છો. વર્ષના પહેલા દિવસથી માંડીને વર્ષના અંત સુધી, જ્યાં સુધી તમારું અંગ્રેજીનું બોર્ડનું પેપર ન લેવાય જાય ને ત્યાં સુધી તમારા અંગ્રેજી વિષયની જવાબદારી અમારી. જેમાં તમને મળશે બેચમાં લાઈવ લેક્ચર. જી હા, જેમ સ્કૂલમાં કે કોચિંગમાં તમે લાઈવ ભણો છો ને, એમ લાઈવ ભણાવવામાં આવશે. અને કોઈ કારણોસર તમે લાઈવ લેક્ચરમાં જોડાઈ ન શકો, કશો વાંધો નહીં, રેકોર્ડેડ લેક્ચર પણ અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળશે કે કયા સવાલનો જવાબ ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો. પીડીએફ મળશે સુપર ક્વોલિટી, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે. ડાઉટ સોલ્વિંગ ક્લાસ તો હશે જ, વિથ બેકઅપ પ્લાન પણ. વોટ્સએપ સપોર્ટ 24/7 રહેવાનો જ છે અને આગળના વર્ષોનું પ્રીવિયસ યરનું પેપરનું સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો તમને મળવા જઈ રહ્યું છે, બરોબર? આ બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો આપણી એક જ batch, the most IMP batch, એમાં તમને મળી જવાનું છે. ઓકે, અને હજી એક ખાસ વાત, ઘણા બધા વિદ્યાર્થીઓને ચિંતા હોય કે સર, અંગ્રેજીમાં વાંચવું શું? તો વાંચવા માટે પણ વિદ્યાર્થી મિત્રો તમારા માટે એક સરસ મજાનું મટીરિયલ તૈયાર કરેલું છે, જેની પ્રાઇસ 99 રૂપીઝ રાખેલી છે. પણ જો તમે આ એમપી બેચમાં જોડાઓ છો તો એ તમને તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આજે જ જોડાઓ. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો આગળ વધીએ. યુનિટ નંબર 7, રીડ પહેલો શું કહે છે? The sense of taste is a far more complex than the sense of smell. તો જવાબ આવશે ફોલ્સ. ત્યારબાદ flavors have a front door entry to nose. તો જવાબ આવશે false. Sniffing is not necessary when we eat. તો આમાં પણ જવાબ આવશે ટ્રુ. રીડ નંબર 2 કહે છે, Most of the snakes in Gujarat are poisonous. તો જવાબ આવશે false. Tourist is tying a cloth tightly little above the wound. તો જવાબ આવશે true. The twisting of joint with a plane is called sprain. તો જવાબ આવશે ટ્રુ. યુનિટ નંબર 3 માં પેલો રીડ કહે છે કે a large number of people were killed in Tehri by armed forces of the kingdom of Tehri Garhwal. તો જવાબ આવશે એમાં ટ્રુ. પછી conservation of forest is our moral duty. તેમાં પણ જવાબ આવશે ટ્રુ. અને the Mahila Mangal Dal denied the revive of a direct forest. જવાબ આવશે ફોલ્સ. ચાલો, વિદ્યાર્થી મિત્રો, તમારા માટે વેકેશનનું પણ આયોજન કર્યું છે સરસ મજાનું. તમારા માટે સ્પોકન ઇંગ્લિશનો કાર્યક્રમ પણ રજૂ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા લેવલના કોર્સિસ છે, પ્રીમિયમ, બિગિનર્સ, એડવાન્સ, જે કાંઈ પણ તમારે માહિતી જોતી હોય તો આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેનાથી તમને રોજબરોજની માહિતી જે છે મળતી જાય, રોજબરોજની અપડેટ મળતી જાય. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પહેલો પ્રશ્ન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક 2 નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું.